જે હજારનું એક મળતું હોય છે, આપણે ત્યાં મળશે હજારના ત્રણ. એક નહીં, બે નહીં સુરેશભાઈ, ત્રણ મળવાના છે. ભાઈ, સુવર્ણ જ્વેલરીમાં તમે જોયું કે આપણી જોડે એક સાથે જ બધું હેરિટેજ કલેક્શન જોવા જાણવા મળશે. જોડે જોડે વાત કરીએ કે સાડી પિન જે ફક્ત સો રૂપિયાથી સ્ટાર્ટ થવાની છે. આ તમે જોઈ શકો છો કે સાડી પિન ફક્ત ને ફક્ત સો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. આગળ વાત કરીએ કે એન્ટિક જ્વેલરીમાં આપણી જોડે ખજાનામાં શું છે, તો આજે બ્રેસલેટ તમે જોઈ રહ્યા છો એ પાંચસો રૂપિયાના બે છે. સાચું સાંભળ્યું મિત્રો તમે, પાંચસો રૂપિયાનો એક નહીં, પાંચસો રૂપિયાના બે મળવાના છે, જેમાં હાજરમાં હજારો સ્ટોક છે. બરાબર છે. આગળ વાત કરીએ તો હેવી બ્રેસલેટ જે હજારનું એક મળતું હોય છે, આપણે ત્યાં મળશે હજારના ત્રણ. એક નહીં, બે નહીં સુરેશભાઈ, ત્રણ મળવાના છે અને એમાં પણ અવનવી વેરાયટીઝ છે જે જોઈને ગમી જશે. બરાબર છે. આગળ વાત કરીએ તો આ બ્રેસલેટમાં એક બે એવી વસ્તુ છે જે સોનામાં બને છે એવું સેમ ટુ સેમ કામ તમને આમાં જોવા મળશે. બરાબર છે. બીજી વસ્તુ કે તમને પાટલાનું કલેક્શન તમે જોયું જ હશે કે સોનામાં જે ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખમાં થતા હોય છે એ ફક્ત ને ફક્ત સુવર્ણ જ્વેલરીમાં બે હજારથી સ્ટાર્ટ થઈને પાંચ છ હજાર સુધીમાં એવા પાટલા મળવાના છે કે ના પૂછો વાત. કદાચ તમે બાજુમાં સોનાના પણ મૂક્યા હોય તો ઓળખી નહીં શકો કે સાચા કયા છે અને ખોટા કયા છે. જોડે જોડે વાત કરીએ તો આ બધી જ વસ્તુ એક સાથે સુવર્ણ જ્વેલરીમાં તમને નિકોલમાં, અમદાવાદમાં અને અમદાવાદની બહાર રહેતા લોકો માટે કઈ રીતે મંગાવી શકે તો એના માટે આપેલ સ્ક્રીન નંબર અને મેન્શન કરેલી આઈડી ઉપર ઇન્ક્વાયરી કરી શકે છે. બરાબર છે. આ સેટ વન બાય વન એટલા માટે બતાવું છું કે તમને ખ્યાલ આવે કે સુવર્ણ જ્વેલરીમાં બધી જ વસ્તુ હાજર સ્ટોકમાં જોવા જાણવા મળવાની છે. બરાબર છે. અત્યારે જે હેરિટેજ કલેક્શન ખૂબ ચાલે છે એમાં એક બે પીસ નહીં, સો બસો પીસ નહીં, હજારો પીસ હાજરમાં જોવા જાણવા મળવાના છે. આ તમે જોઈ શકો છો કે જોઈને ગમી જાય એવા બ્યુટીફુલ સુંદર પીસ આવી ગયા છે. કોઈને આની જોડે રજવાડી પાટલા મેચ કરવા હોય તો આપણી જોડે રજવાડી પાટલામાં પણ પાંચસો, સાતસો, હજાર રૂપિયાથી સ્ટાર્ટ થઈને બે હજાર સુધીમાં એવા મળવાના છે કે જે કદાચ આટલું કલેક્શન ક્યાંય જોવા જાણવા નહીં મળે. અને એન્ટિકની વસ્તુનું એવી વસ્તુ છે કે જે બરફ નથી કે પીગળી જશે અને મીઠાઈ નથી કે બગડી જશે. અને તમે વર્ષો વર્ષ સાચવો છો, જેમ અમે બોક્સ આપીએ છીએ, પેકિંગ આપીએ છીએ, તમે પહેર્યા પછી જો એમાં સાચવો છો તો વર્ષો વર્ષ સારા રહેશે. આગળ વાત કરીએ કે બ્રેસલેટ આપણી જોડે ખૂબ સરસ આવી ગયા છે. તમને હું બતાવીશ તો ખ્યાલ આવશે, સરસ કલેક્શન આવી ગયું છે. જોડે જોડે તમે અહીંયા જોઈ શકો છો ડિસ્પ્લેમાં કે હાજર સ્ટોકમાં આપણી જોડે મહેંદી પોલિશથી લઈને રજવાડીથી લઈને એન્ટિક જ્વેલરીની ઘડિયાળ. આ ઘડિયાળ એટલા માટે કે બે હજાર, પચીસો, ત્રણ હજારથી સ્ટાર્ટ થઈને પાંચ છ હજાર સુધીની છે. આગળ વાત કરીએ તો હેરિટેજ જ્વેલરીમાં આપણી જોડે જર્મન સિલ્વર પણ મળી જવાનું છે. જર્મન સિલ્વર જોડે જોડે મોનાલિસા અને મોન્ઝોનાઇટના સ્ટોનવાળું, જે કદાચ આખા અમદાવાદમાં ગણતરીના લોકો જ રાખે છે, એ પણ સુવર્ણ જ્વેલરીમાં તમને મળી જવાનું છે. જોડે જોડે વાત કરીએ કે આ બધું કલેક્શન એક સાથે હાજર સ્ટોકમાં આપણે ત્યાં સુવર્ણ આર્ટ જ્વેલરીમાં જે લોકો પરચેસ કરે છે એ લોકો માટે કોમ્પ્લિમેન્ટરી ગિફ્ટ પણ આપીશું. અને ક્યાંક ને ક્યાંક વેચવાવાળા લોકો માટે જે લોકોને એવા સવાલ થતા હોય છે કે ભાઈ આ બધી વસ્તુ કઈ રીતે મળશે, કયા ભાવમાં મળશે, તો એકવાર અવશ્ય સુવર્ણ આર્ટ જ્વેલરીની મુલાકાત લો. કારણ કે જૂની રેન્જમાં એકલું નિકોલ અમદાવાદ નહીં, અમદાવાદની બહાર ગુજરાત નહીં, ગુજરાતની બહાર આપણા ગુજરાતીઓ જ્યાં જ્યાં અલગ અલગ કન્ટ્રીમાં વસે છે એ લોકો સીધા ફ્લાઇટમાં ઉતરીને સુવર્ણ આર્ટ જ્વેલરીની મુલાકાત લઈને ગયા છે. તમે એમાં મેન્શન કરેલું છે, બધું જોઈ શકો છો. પછી જોડે જોડે કુંદનમાં, હેરિટેજમાં લોંગ સેટ, શોર્ટ સેટ અને એવી વસ્તુઓ છે જે કદાચ કોઈ એવું ના કે આ સોનાની નથી, આ બધું હાજર સ્ટોકમાં જોવા જાણવા મળવાનું છે. હવે આવું તમને ડાયમંડ કલેક્શન બાજુ લઈ જાઉં, બરાબર છે, કે ડાયમંડમાં આપણી જોડે કઈ કઈ રેન્જમાં કઈ કઈ વસ્તુ હાજર સ્ટોકમાં જોવા મળશે. ભાઈ સુવર્ણ આર્ટ જ્વેલરીમાં સો રૂપિયામાં જે બુટ્ટી મળવાની છે એ જોરદાર છે અને એક સાથે હજારો પીસ હાજર સ્ટોકમાં છે, બરાબર છે. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી દેજો અને વહેલા તે પહેલાના ધોરણે છે, કારણ કે લિમિટેડ સ્ટોક છે. આગળ વાત કરીએ કે બ્રેસલેટમાં આપણી જોડે બસો અઢીસો થી એવા બ્રેસલેટ સ્ટાર્ટ થવાના છે જે સોને સે કમ નહીં, ખો જાય તો ગમ નહીં, બરોબર છે. આ રોઝ ગોલ્ડના છે, એવી જ રીતે એમાં સિલ્વર અને ગોલ્ડનમાં પણ મળવાના છે. એમાં સ્મોલ સાઇઝ અને મોટી સાઇઝ બંને મળવાની છે. આગળ વાત કરીએ તો તમે હાજર સ્ટોકમાં સિલ્વરના સિંગલ લાઇન, બે લાઇન, ત્રણ લાઇનના એવા નેકલેસો જોવાના છે જે પાંચસો, સાતસો, હજારથી સ્ટાર્ટ થઈને બારસો, પંદરસો, બે હજારમાં એવા મળવાના છે જે રિયલની ડિઝાઇન છે, બરાબર છે. એમાં ગ્રીન, મરૂન અને દસ એવા કલર છે જેમાં તમે મેચિંગ મળી શકશે. હાજર સ્ટોકમાં તમારે જોવા માટે હું કહીશ કે ભાઈ બધું બતાવો, જેથી કરીને એમાં પેન્ડલ બુટ્ટી, બરાબર છે. પેન્ડલ બુટ્ટીમાં બધામાં ભાવ લખેલો છે, વિથ ચેન આવશે, વિથ ઇયરિંગ્સ અને જોડે જોડે રેગ્યુલરમાં પહેરવાની એસેસરી જેવી કે વીટી, બુટ્ટી, લકી ચેન, પેન્ડલ સેટ, મંગળસૂત્ર. હવે આ હું તમને એટલા માટે બતાવું છું કે રોઝ ગોલ્ડમાં, બરાબર છે, સોનામાં જે કામ મળતું હોય છે જે પચાસ હજાર, સાઠ હજાર, સિત્તેર હજારથી સ્ટાર્ટ થતું હોય છે, એ ફક્ત ને ફક્ત સાડી ત્રણસો રૂપિયા મળવાનું છે સુરેશભાઈ. ફક્ત ને ફક્ત સાડી ત્રણસો રૂપિયામાં વિથ ચેન, પેન્ડલ અને ઇયરિંગ્સ મળવાના છે, બરાબર છે. આગળ વાત કરીએ તો આની શાઇનિંગ તમે જોઈ શકો છો, બરાબર છે, કે આ ચકમકતો સેટ હજાર રૂપિયાની આસપાસથી સ્ટાર્ટ થવાનો છે. આગળ વાત કરીએ કે ડાયમંડમાં તમને પેન્ડલ બુટ્ટી અને નેકલેસ બતાવ્યા પછી જર્મન સિલ્વરમાં પણ સુવર્ણ જ્વેલરીમાં ઘણી બધી વસ્તુઓ મળવાની છે. જર્મન સિલ્વરમાં હું તમને એક જ વસ્તુ બતાવીશ તો તમને જોઈને ખ્યાલ આવી જશે. સિંગલ હુક અને ડબલ હુકના જુડા, બરાબર છે, આવી રીતે મળવાના છે. આ સિંગલ હુક અને ડબલ હુકના જુડા છે જે પહેર્યા પછી સરસ લાગે છે. તમે જોઈ શકો છો કે હાજર સ્ટોકમાં આપણી જોડે એક બે પીસ નહીં, સો બસો પીસ હાજર સ્ટોકમાં જોવા જાણવા મળવાના છે. આ જે ડબલ હુકનો બતાવે એમાં સિંગલ હુક ત્રણસો, ચારસો, પાંચસો થી સ્ટાર્ટ થશે અને ડબલ હુકના છસો, સાતસો, આઠસો થી સ્ટાર્ટ થવાના છે. પછી એમઓપી એટલે કે મધર ઓફ પર્લના પેન્ડલ બુટ્ટી, બરાબર છે, જે બસો અઢીસોથી સ્ટાર્ટ થઈને પાંચસો સાતસોની રેન્જમાં મળવાના છે અને એકદમ બ્યુટીફુલ અને જોરદાર કલેક્શન આવી ગયું છે, બરાબર છે. તો લિમિટેડ સ્ટોક હોવાથી વહેલા તે પહેલા આ બધું દોઢસો બસો રૂપિયાથી સ્ટાર્ટ થઈને ચેનના અલગથી રહેશે, તમને મળી જવાનું છે. પછી એન્ટિક બુટ્ટીની વાત કરીએ તો એન્ટિક બુટ્ટીમાં ફક્ત ને ફક્ત બસો અઢીસો રૂપિયાની રેન્જથી સ્ટાર્ટ થતી બુટ્ટીઓ, બરાબર છે. આ જેટલી પણ તમે બુટ્ટીઓ જોઈ રહ્યા છો એ બસો અઢીસોથી સ્ટાર્ટ થાય છે. આ મોટી જે છે ત્રણસો વાળી છે, બરાબર છે. તમારે જોવું હોય તો આ ઉપરની જોઈ શકો છો. આ બધી બુટ્ટીઓ ત્રણસો રૂપિયાની એક છે, બરાબર છે. મેક્સિમમ લો છો તો પાંચસોની બે લેખે લાગુ પડવાની છે. અને એમાં પણ મારી બેનને કહીશ કે બતાવશો તો તમને એમાં પણ હજારો પીસ હાજર સ્ટોકમાં જોવા મળવાના છે. એમાં કલર રેન્જથી લઈને બધી વસ્તુ ખૂબ સરસ આવી ગઈ છે, બરાબર છે. તો વહેલા તે પહેલા હવે તમે આ જોઈ રહ્યા છો કે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં આવું ડેલી કાયમ એટલા માટે હોય છે કારણ કે અહીંયા સસ્તું, સારું અને બધું રિઝનેબલ પ્રાઇસમાં મળે છે. આ તમે જોઈ રહ્યા છો કડા, ફ્લેક્સિબલ કડા છે, ગોલ્ડન, રોઝ ગોલ્ડ અને સિલ્વર ત્રણેય ટોનમાં મળશે, બરાબર છે. આ બસો અઢીસો ત્રણસોથી સ્ટાર્ટ થાય છે. ઓકે, હવે વેચવાવાળા માટે એક જડીબુટ્ટી એટલા માટે છે કે આ બધી જ વસ્તુ ઘર બેઠા તમે મંગાવીને વેચી પણ શકો છો અને તમે તમારા માટે પણ મંગાવી શકો છો ઓનલાઈન. ફોર્મિંગની વાત કરીએ તો રાણી સેટમાં આપણી જોડે હાજર સ્ટોકમાં બધું મળવાનું છે. આજે સોનામાં ચાર લાખ, પાંચ લાખ, છ લાખ, સાત લાખમાં થતા હોય છે, એ બધા જ સેટો તમને હાજર સ્ટોકમાં મળવાના છે, બરાબર છે. આ શોર્ટ સેટ છે. કોઈને ડેલિકેટ પેન્ડલ બુટ્ટી ગમે છે તો એના માટે પેન્ડલ બુટ્ટી છે. કોઈને એવું છે કે ભાઈ બહાર આએ ગયા પહેરવું છે તો આ મંગળસૂત્ર છે, જે બારસો પંદરસો મળવાના મળતા હોય છે એ આપણે ત્યાં પાંચસો પચાસ રૂપિયામાં, બરાબર છે. સુવર્ણ જ્વેલરીનો નિયમ છે, ઓછા નફે વધુ કસ્ટમર આવે એવી ગણતરી હોય છે. આ અત્યારના લેટેસ્ટ લોટસ નેકલેસ છે, બરાબર છે. એ તમે જોઈ શકો છો કે પાઇપવાળું કામ છે, સોનામાં જે બને છે, સુપર અને બ્યુટીફુલ પીસ છે. એમાં હું તમને બીજો એક બતાવીશ જે અત્યારે રજવાડી ચાલે છે. એમાં તમે જોઈ શકો છો કે લીફનું કામ છે, ઘૂઘરીવાળું કામ છે, બહુ સુપર કામ છે. ઓકે, આગળ વાત કરીએ તો મંગળસૂત્ર કોઈને જોઈએ છે તો મંગળસૂત્રમાં પણ ઘણું સારું એવું મળી જવાનું છે. જોડે જોડે તમને મેટ ફિનિશિંગમાં એટલે કે ગોલ્ડ મેટમાં સારું એવું કલેક્શન હાજર સ્ટોકમાં જોવા મળવાનું છે. હવે સુરેશભાઈને કહીશ કે આ બધું એકવાર બતાવશો જેથી કરીને ખ્યાલ આવે. બુટ્ટીમાં પણ અલગથી બુટ્ટી તમે લો છો તો બહુ સારું એવું કલેક્શન મળી જવાનું છે. અને આ બધું હાજર સ્ટોકમાં એક જ જગ્યાએ મળશે, સુવર્ણ જ્વેલરીમાં. લગ્નનો સિઝન છે તો હાથમાં પહેરવાના પોચો વિથ રિંગ આવશે, તમે જોઈ શકો છો, બરાબર છે. રજવાડી જેમ એન્ટિકમાં હોય છે એમ એડીમાં આ રાણી સેટ કહેવાય છે, બરાબર છે. જે રાજા મહારાજાઓ પહેલાના જમાનામાં પહેરતા હતા એ બધું હાજર સ્ટોકમાં જોવા મળવાનું છે. સુરજભાઈને રિક્વેસ્ટ કરીશ કે આગળ આવશો, બરાબર છે.
આપણા મેડમને પૂછીશું કે તમે ક્યારે આવ્યા છો, કેટલા વાગે આવ્યા છો અને ક્યાંથી આવો છો? મેડમ, તમે ક્યાંથી આવો છો?
અમે યુએસએ થી આવ્યા છે.
યુએસએ થી આવ્યા છો, બહુ સરસ.
યા, અને તમારો વિડીયો જોઈને આવ્યા છે. અહીંયાનું કલેક્શન બહુ જ ફાઇન છે અને
ઓકે, યસ, જી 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 જી.
રિઝનેબલ રેટ છે.
બતાવવાળાનો સ્વભાવ કેવો છે?
યા, બહુ બેસ્ટ
બહુ જ બેસ્ટ
સારો છે
સ્વભાવ છે.
છે.
કોઈ?
અને આ તમારા બેસ્ટ સેલર છે,
દીપ્તિબેન.
Yes yes yes, okay okay.
દીપ્તિબેન best seller છે.
જેમ તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા તો તમને આનંદ આવ્યો મેડમ?
યા યા, બહુ જ બહુ જ
ઓકે,
બહુ સારો,
આનંદ આવ્યો.
ફૂલ કોઓપરેટ કરીએ છીએ.
બહુ ફૂલ
હા,
ઓકે ઓકે ભાઈ, મારા ટીમ મેમ્બરને રિક્વેસ્ટ કરીશ કે એકવાર જોરદાર ભાઈ ભાભી માટે તાળીઓ થઈ જાય.
કોપરેટ કરીએ છીએ.
તાળીઓ એટલા માટે કે એ લોકો સ્પેશિયલ દૂરથી કિંમતી સમય લઈને આવ્યા છે ને જેવો અમને બતાવવાનો ઉત્સાહ અને આનંદ એમને છે, એમનો સ્વભાવ પણ બહુ સારો છે. બરાબર છે. Thanks for coming madam, આયા એના માટે thank you so much.
you welcome.
Yes yes અને અમે આશા રાખીએ કે તમારા દરેકે દરેક રિલેટિવ ત્યાંના અને અહીંયાના બધા અહીંયા આવે. ઓકે ઓકે હવે સુવર્ણા જ્વેલરીમાં મેં તમને વાત કરી કે એ ટુ ઝેડ ડિટેલમાં તમને બતાવું, અમેરિકન ડાયમંડમાં, પ્રીમિયમમાં, મીડિયમમાં, બરાબર છે. તો રાહ જોયા વગર આજે જ પધારો. ફરીથી એકવાર હું તમને એડ્રેસ મેન્શન કરી દઉં કે સુવર્ણા જ્વેલરીના ટોટલ ત્રણ શોરૂમ છે. માણેક ચોકમાં સોના ચાંદીનું, બાપુનગરમાં ગોડાઉન છે અને તમારે હોલસેલ કમ રિટેલ, હોલસેલ ભાવે રિટેલ વેચાણ જોઈતું હોય તો તમારે નિકોલમાં રસપાન ચાર રસ્તાએ નિકોલ ડીમાર્ટ રોડે ત્રણ શોરૂમ છે. એકવીસ, બાવીસ અને ત્રેવીસ નંબરના વૈકુંઠ કોમ્પ્લેક્સમાં આવવાનું રહેશે. બરાબર છે. ગમે ત્યારે તમે આવો છો તો તમને આ ફૂલ સારા એવા વ્યક્તિઓ સારી એવી ખરીદી કરતા જોવા મળશે, કારણ કે જ્યાં એક જગ્યાએ બધું મળતું હોય, સસ્તું હોય, સારું હોય, બતાવવાનો સ્વભાવ સારો હોય તો લોકોને આવવાની પણ ઈચ્છા થાય. બધા એક સાથે સુવર્ણા જ્વેલરી બોલીશું, દાગીના તો સુવર્ણા જ્વેલરીના. Thank you so much.